જેટલા બાળક નો ભણતર અધિકારી કંપનીના હેડ ગામના આગેવાનો બધા આવ્યા છીએ તમને સામેથી મળવા એનો મતલબ એ છે કે અમને તમારી પાસેથી કઈક અપેક્ષા છે કે તમે જયારે મોટા બનો ભારત દેશના નાગરિક બનો એવા સક્ષમ કારકિર્દી આખા વિશ્વમાં ફેલાય તો જ સાચા નાગરિક તરીકે અને ભારતવાસી તરીકે તમે પણ ગૌરવ લઈ શકો અને દેશ પણ તમારા ઉપર ગૌરવ લઈ શકે આજે આપણે ભેગા થયા છીએ

અને જિંદગીને વેડપશો નહીં તમારું જીવન માત્ર તમારા પૂરતું સીમિત નથી તમારા ઉપર ઘણા લોકો આધારિત છે કોઈ એક વ્યક્તિ ઘરમાં કમાનારો હોય કે એક જ વ્યક્તિ નોકરી કરતો એ વ્યક્તિને રોડ અકસ્માતમાં અપંગતા આવી જાય એ કોમામાં જતો રહે એ ગુજરી જાય તો એની સાથે એનો આખો પાંચ છ સાત માણસોનો પરિવાર દેખાઈ જતો હોય છે એ પણ સાથે સાથે વિકલાંગ બની જતો એટલે એક નાનકડી ભૂલ એ માણસને એની સાથે જોડાયેલા લોકોને જિંદગીભર પસ્તાવો આપે છે પણ એક તમારી હોશિયારી એક તમારી તકેદારી એક તમારી જવાબદારી તમને પણ સુરક્ષિત રાખી શકે છે તમારા પરિવાર ને સુરક્ષિત રાખી શકે એટલે અમે તમામ સરકારના તમામ વિભાગ અને પ્રાઇવેટ કંપની એજન્સીઓ લોકો સુધી એટલે કે છેવાડાના લોકો સુધી જઈ જઈને માર્ગ સલામતી અને વાહન અકસ્માત અટકાવવા બાબતના ઉપાયો લેને જોઈએ છે રાજ્યના જ ભાગ રૂપે રોકેટ ઇન્ડિયા કંપની દ્વારા તમારી સામે આવી તમારી વચ્ચે આવી એક ડ્રોઈંગ આપણા રોજિંદા જીવનમાં પણ આપણે એને ઉતારવું આપણે તો રોડ સેફ્ટી અને મોટર વ્હીકલ એક્ટ નું પાલન કરવું જ જોઈએ સાથે આપણી સાથે જોડાયેલા આપણા પરિવાર મિત્રો સંબંધીઓ એને પણ આનું પાલન કરવું

કલ્યાણ માટે સમાજ માટે ખૂબ ઉપયોગી છે આપણે જાણીએ છીએ કે ટુ વ્હીલર ઉપર કોઈ વ્યક્તિ જાય ત્યારે કોઈનો કોલ આવે તો એ ખભા ઉપર આમ દબાવીને વાત કરી શકે હકીકતમાં ખભા ઉપર આમ દબાવો એટલે તમારું વિઝન જે છે કેવું થઈ જાય કેવું થઈ જાય ત્રાસુ થઈ જાય અને ત્રાસુ વિઝન થવાથી સામેના વાહનનું તમે જજમેન્ટ ન લઈ શકો પાછળ કોઈ વ્યક્તિ આવે છે તમને ખબર ન હોય તમે વાતોમાં એટલો મશબૂલ હોવો કે ચાર રસ્તા ઉપર કઈ બાજુથી વાહન આવી તમને અથડાઈ જશે એ પણ તમે જાણતા નથી અને એવા સંજોગોમાં જો કોઈ વાહન અથડાઈ જાય અને અકસ્માતનો ભોગ બનીએ તો હોસ્પિટલમાં તો દાખલ રહેવું પડે ખર્ચો થાય જુદો અને ઘણું બધું આપણે સહન કરવું તો હવે જ્યારે કોઈ ચાલુ વાહને ફોનવાળાને પકડીએ ને તો પૂછીએ ફોન કોનો છે તો ભાઈ પણ અગત્યનું શું કામ હતું કે ચાલુ વાહને તારે વાત કરવી પડે તો કે આજે સાંજે આપણે ક્યાં ખાવા જઈશું આટલી અગત્યની વાત માટે એને પોતાની જિંદગી